સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ખેડૂતસિયા રોડ પર આવેલા માર્કેટયાર્ડ અને સહકારી જીન વિસ્તારમાં આવેલા કોટન માર્કેટમાં તહેવારની ઉજવણી માટે બે દિવસની રજા જાહેર કરવામાં આવી છે. આવતીકાલ પંદર ઓગસ્ટ શુક્રવાર અને સોળ ઓગસ્ટ શનિવારે જન્માષ્ટમીના કારણે ખરીદી અને હરાજીની પ્રક્રિયા બંધ રહેશે. માર્કેટયાર્ડના મેનેજરે સોશિયલ મીડિયા દ્વારા ખેડૂતોને જાણ કરી છે કે આ બે દિવસ દરમિયાન પોતાની ખેત પેદાશ વેચાણ માટે ન લાવે. તો સત્તર ઓગસ્ટે રવિવારની જાહેર રજા બાદ અઢાર ઓગસ્ટ સોમવારથી માર્કેટયાર્ડ રાબેતા મુજબ કાર્યરત થશે. મેનેજરે અનાજની આવક જાવક અને ભાવની માહિતી પણ ખેડૂતો સાથે શેર કરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.